ખનન અને વહન તંત્ર માટે પણ જાણે પડકાર રૂપ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ખનીજ ચોરી અટકાવવા માટે વાઘરા મામલતદારની ટીમે અચિંતુ ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું જે દરમિયાન પખાજણ રહિયાદ માર્ગ ઉપરથી પસાર થતા એક હાઇવા ટ્રકનું ચેકિંગ કરતા તેમાં છત્રીસ પોઈન્ટ છત્રીસ મેટ્રિક ટન સારી રેતી ખનીજનું ગેરકાયદેસર રીતે વહન કરી વાણિજ્ય ઉપયોગ કરતા હોવાનું ધ્યાન આવ્યું હતું જેનો મામલતદારે સીઝર હુકમ કર્યો હતો અને ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખનન અને પરિવહન તેમજ સંગ્રહ નિયમો બે હજાર સત્તરના બદલ વાહન પણ જપ્ત કર્યું હતું વાહન નંબર જી સોળ એ ડબલ્યુ ઝીરો સાત ચુમાલીસ તેની અંદાજિત કિંમત રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લે સદર હું વાહનનો કબજો વાઘરા પોલીસને સોંપવામાં આવ્યો હતો પંથકના માર્ગો પર તંત્રના અચાનક ચેકિંગથી ખનીજ ચોરી કરીને દોડતા વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે